Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા vlogમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 11:30 અને પૂજા દીદી છે ને આપણે એને રસોઈ બનાવવા આવી ગયા છે. પૂજા દીદી, આજે શું બનાવવાના છો?
ભૂંગળા બટેકા.
તો છે ને જે ભૂંગળા બટેટા બનાવવાના છે, તો હાલ બધા કન્ટિન્યુ છે ને vlogમાં બન્યા રહેજો. લ્યો ગાઈઝ, એટલા બટેટા છે અને એને આવડી મોટી કડાઈ મૂકી છે, જાણે કે કેમ 20 માણસને ખાવાનું હોય. અને અહીં જો મરચીનું કટિંગ હાલી રહ્યું છે અને આ ટમેટાનું ગ્રેવી કરી છે એ અને ધરે છે.
લાકડું ન જોડતું.
એને લાકડું ન કહેવાય,
ચડી ગઈ.
આ લાકડું છે, આને શું કહેવાય કમેન્ટ કરજો.
શું છે?
તો જ ને.
મને ન ખબર.
અને આ તામપત્ર તો શું હે?
હવે જવા દે. મને શું ખબર બાદશાહ. મમ્મી, મમ્મી, આને શું કહેવાય આ પાંદડાને? કઈ તેજ પત્તા.
તમાલપત્ર.
હા, બાદશાહ નહીં.
ઈ કે બાદશાહ કહેવાય.
શું કહેવાય? તમાલપત્ર. તમાલપત્રો દગ દગ.
બાદશાહ બોલે બાદશાહ. એ આમ જો તો પાંદડું તરવા માંડ્યું.
એ પણ આને બારી નાખ્યું દોઢ ડાયા પાંદડું કોનું પૂછીને નાખ્યું?
કાંઈ નથી નાખ્યું જો ને, પણ હવે આટલી કંઈક પતકડી નાખી હતી, વઘારતી નથી ને ફેશન કરે. મરચી લઈને આવી અને ગાણો એક તો મરચી નાખશે. લહણિયા જોઈએ ને, લહણિયા જ બનવા જોઈએ, નકર લહણિયા બીજા બન્યા ને એટલે તાર વારો. રાઈ નાખી દીધી એ ને બીજું બધું નાખે. અમાર પૂજા દીદી એવો વઘાર કરે ને કે બધાને ઘર મૂકીને વયું જવું પડે.
શું ગંધ આવે?
વાઈસ વાઈસ કરી મૂકે. નાની કડાઈ લીધી હોત તો કઈ જાત તારું. ઠામડા ઉટકવા તો આવું ન હોય પાછું.
મને આવું ગમે. આય મને વળી મીઠું ક્યાં ગયું? આ હરવે પણ ઉડશે. હવે મીઠું ક્યાં?
હું શીખેલા ને એટલે મને પૂજા દીદી જેવું રાંધતા આવડી જાય. કા પૂજા દીદી? એમ તો મને સારું બનાવતા જ આવડે. મને કાંઈ તને તો નહીં, તારા કોઈ વખાણ નથી કરતું. એક દી રસોઈ બનાવીને આપણે કોમ્પિટિશન કરવી છે, જોઈ કોણ સારું રાંધે. એક વીડિયો બાકી છે પૂજા દીદી આપણે,
શાંતિ તો રાખ.
ખબર હે તને?
ડુંગળી તો નાખી નહીં,
ડુંગળી નથી નાખવી કઈ.
ફોનમાં વરાળ જાય છે. જોઈ લ્યો ગાઈઝ. તો ફાઇનલી ગાઈઝ છે ને ગ્રેવી બરોબર થઈ ગઈ છે અને હવે બટેટા નાખવાના છે અને આપણે અહીં બનાવવાના ટમેટા ડુંગળીનું શાક. એ જોવાય નથી દેતા, વિડીયોમાં લેવાય નથી. ફાઇનલી ગાઈઝ આપણે છે ને બટેટા વઘારી નાખાય. પૂજા દીદી લહણિયા હે ને
કેવા દેખાય છે?
દેખાય તો સારા હે, પણ ઓલા માસી બનાવે એવા બનાવતી હોય તો.
કોઈ માથે ન બનાવે.
ઓલા આપણે નિસર્ગ જતા તો માસી કેવા બનાવતા, એન જેવા હે, એન જેવા નથી. કેટલી સરસ મજાના બની ગયા છે. હાલો તો હવે હું ફટાફટ એને શાક બનાવી લઉં. હાલો ગાઈઝ, 12:30 થઈ ગયા છે અને ભૂંગળા બની ગયા છે, એટલે બટેટા બની ગયા છે અને ભૂંગળા મેં તરી નાખ્યા છે અને પૂજા દીદી હવે રોટલા બનાવે, એક છેલ્લો રોટલો બાકી છે. તો રોટલા થઈ જાય ને પછી આપણે એને બપોરા કરવા બેસી જવાના. તો બધા કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈઝ, વાગી ગયો છે 1 અને અમે બધા જો હે ને બપોરા કરવા બેસી ગયા છીએ. એ હા થઈ ગયું. બગુ કેવા બન્યા છે?
હાય Varsha, કેમ મજા આવે ને વાસણ ઉટકવાની?
ના આટલા બધા કર્યા, આ મારે સાની મોની ઉટકવા લે.
કેટલા હે? થોડાક હે, થોડાક જાજા નથી જાજા.
તબલો તારો બે સખિયા છે,
બે શક્ય નથી, એક જ શક્ય થાય છે.
બે સખિયા કરીને દઉં તો
શું કામ આપણે એકમાં હમાડ દેવાય બધા.
ના. આ મુટકવા બે જાય સાની મોની.
પણ પેટમાં દુખે એટલે હું નથી આવતી.
હા, ખાવું તું તો બધું ખાઈ લીધું ને. હવે
બનાવ્યું તો મેં જ તેને, મેં એટલું બધું ખાધું ને મને ભાવ્યું નહીં.
અમે જાણે કાંઈ બનાવ્યું જ નહીં, અમે જાણે કાંઈ બનાવ્યું જ નહીં.
વાહ વાહ વાહ.
હા હા.